ટેકનોલોજીના યુગમાં ભેજાબાજો પણ હવે આવો જ રસ્તો અપનાવી રહ્યા છે, જેમાં લોકો આસાનીથી તેમના ઉપર ભરોસો કરે અને તેમની છેતરપિંડીનો ભોગ બની જાય. અને આ રસ્તો એટલે મોબાઈલમાં આવતી લિંક. કેટલાક ભેજાબાજો આ પ્રકારે તમારા મોબાઈલમાં લિંક મોકલશે, રોકાણ કરાવશે, સારું વળતર આપવાની લાલચ આપશે અને ત્યારબાદ છેતરપિંડી કરશે. આવી જ એક ગેંગનો થયું છે પર્દાફાશ.
શું તમારા મોબાઈલમાં ડીએલએફ કંપનીની કોઈ લિંક આવી છે? શું એ લિંક ઓપન કરતાની સાથે કોઈ પ્રોજેક્ટ પૂરા કરવાનો ટાસ્ક અપાયો છે અને એ ટાસ્કના બદલામાં તગડા રૂપિયા મળશે તેવી લાલચ અપાઈ છે? જો હા, તો રૂપિયા કમાવવાની લાલચમાં ઉતાવળા ન થતા, કારણ કે વધુ રૂપિયાના ચક્કરમાં જેટલા હશે તે પણ ગુમાવવાનો વારો આવી શકે છે. આવી રીતે છેતરપિંડી કરતી ટોળકીનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરતમાં ટાસ્ક પૂરા કરવાના નામે ચીટિંગ, ચાઇનીઝ ગેંગના ઇશારે ચૂનો લગાડવાનો ખેલ, ફ્રોડ ગેંગના વધુ 3 આરોપીઓ સકંજામાં. જાન્યુઆરી મહિનામાં સુરતના સાયબર ક્રાઇમ વિભાગમાં છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદનો આંકડો તો માત્ર 14 લાખ હતો, પરંતુ જે મોડેસ ઓપરેન્ડીથી છેતરપિંડી કરવામાં આવી હતી તેના પરથી પોલીસ સમજી ગઈ કે આ ખેલનું નેશનલ કે ઇન્ટરનેશનલ કનેક્શન હોઈ શકે છે. છેતરપિંડીનું નેટવર્ક ચલાવતી ગેંગમાં સામેલ 5 આરોપીઓની ધરપકડ બાદ સાયબરની ટીમે તેના સાથે જોડાયેલી દરેક કડીની તપાસ કરી. તેમાં વધુ 3 આરોપીઓના નામ ખુલ્યા હતા. તેના આધારે પોલીસે સલમાન હબીબ પઠાણ, સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ મકબૂલ શેખ નામના 3 શખ્સની ધરપકડ કરવામાં આવી છે.
જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા. એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી 8 મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ, 47 જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે, એ પણ કબજે કરવામાં આવેલા છે. વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના 6 જેટલા ડેબિટ કાર્ડ પણ કબજે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે. હજુ પણ આ ગેંગ વધુ સક્રિય થઈને વધુ ગુનાઓ દાખલ થાય એવી પણ શક્યતાઓ છે. જેથી આ ગુનાની તપાસમાં અત્યાર સુધીમાં કુલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
રોકાણના બદલામાં તગડા રિટર્નની અપાતી લાલચ, ટાસ્ક પૂરા કરવાના અપાતા 1500થી 3000 રૂપિયા. પોલીસે આરોપીઓ પાસેથી 14 મોબાઈલ, 47 બેંકના ક્રેડિટ કાર્ડ અને 6 જેટલા ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. હવે આરોપીઓની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ અને કેવી રીતે ફરિયાદી સાથે છેતરપિંડી થઈ તે જાણીએ.
ફરિયાદીના ઇન્સ્ટા અને વોટ્સએપમાં ફ્રોડ ટોળકીએ ડીએલએફ કંપની નામથી લિંક મોકલી હતી. ઓનલાઈન બિઝનેસ કરવા પ્રોત્સાહન આપ્યું હતું. એ લિંક ઓપન કરતા કંપનીના પ્રોજેક્ટ્સમાં રોકાણ અને બુકિંગ કરવાથી તગડા રિટર્નની લાલચ આપી હતી. લાલચમાં ફસાયેલા ફરિયાદીએ સૌ પ્રથમ 10,000 રોક્યા, તેની સામે બીજા દિવસે 15,000 મળ્યા. ત્યારબાદ 35,000નું રોકાણ કર્યું, તેની સામે 45,000 મળ્યા. આ રીતે વિશ્વાસ જીત્યા બાદ ફરિયાદી પાસેથી 14,34,000 રૂપિયા ફ્રોડ ટોળકીએ લીધા. એ પછી એક રૂપિયો પરત ન આપી છેતરપિંડી કરી હતી. આરોપીઓ આવી રીતે દરેક ટાસ્ક પૂરા કરવા 1500થી 3000 રૂપિયાની લાલચ આપી ચૂનો લગાવતા હતા. છેતરપિંડીના રૂપિયા ભાડાના એકાઉન્ટમાં જમા કરાવતા હતા. છેતરપિંડીની રકમથી ફ્રોડ ગેંગ ક્રિપ્ટોકરન્સી ખરીદતા અને વેચતા હતા. આ સિવાય ક્રેડિટ કાર્ડના બિલનું પણ પેમેન્ટ કરતા હતા, જે પેમેન્ટ કરવામાં તેને અલગ અલગ પોર્ટલ પરથી પરત મેળવતા હતા. સૌથી મહત્વની વાત, આ ફ્રોડ ચાઇનીઝ ગેંગની દોરવણી હેઠળ કરતા હોવાનું બહાર આવ્યું છે.
અગાઉ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે.
ફ્રોડ કરતી ટોળકીમાં સામેલ આરોપીને અલગ અલગ કામ સોંપવામાં આવ્યું હતું. કેટલાક આરોપીને એજન્ટ તરીકે કામ કરતા હતા, કેટલાક આરોપી બેંક એકાઉન્ટ ભાડે શોધી લાવવાનું કામ કરતા હતા. જેમાં હાલ પકડાયેલો સલમાન અને અગાઉ પકડાયેલો આતિફ ભાડાના એકાઉન્ટમાંથી રૂપિયા લઈ ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ કરતા હતા. સફવાન અને અલ્તમાસ ક્રેડિટ કાર્ડ રાખતા હતા.
આ જે આખી ગેંગ છે એમના દ્વારા એનસીસીઆરપી પોર્ટલ ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તામિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગોવા, કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને તેલંગાણા એમ 12 રાજ્યોમાં 29 જેટલા ગુનાઓ દાખલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળેલી છે.
સુરતમાં બેઠા બેઠા અનેક લોકો સાથે છેતરપિંડી કરતી આ ગેંગ વિશે હજુ તપાસ ચાલુ છે. અત્યાર સુધી ફ્રોડ ટોળકીએ કેટલા લોકોને છેતર્યા છે, છેતરપિંડી કરી કેટલા રૂપિયા પડાવ્યા છે, ફ્રોડ ટોળકીનો માસ્ટરમાઇન્ડ કોણ છે, હજુ કેટલા આરોપીઓ ગેંગમાં સંડોવાયેલા છે, એ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.